તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ sm thakor બ્લોગમાં.
હવ ના કાઢો ભાઈ.
તો મિત્રો, આજે હવાર હવારના પોરમાં આવી ગયા છે અમે જુનાગઢ, અને પણ ઉપર ચડવાનું કેન્સલ કર્યું છે. એનું કારણ છે કે અમારે આ બે આગળ જાય ને બંદા, એ માદા થઈ ગયા છે અને થોડા થોડા ટેહાણ પેહાણ એડેરા છે, એટલે હવે એના પર અહીંયા વગર ચડવાની મજા શું આવે યાર. એટલે અમે કેન્સલ કરી નાખ્યું અને નકે અમે તો સડી જ જવાના હતા.
નકર સડી જવાના હતા.
એટલે ઉપર હો, એટલે પર્વત ઉપર, પહાડ ઉપર. તો આપણા ક્રિશભાઈ થોડાક મતલબ ટેંગે ટેંગે થઈ ગયા, એટલે પછી ચડવાનું કેન્સલ કર્યું.
ના ના, હું તમને રિયાલિટી કહું, આમાં શું હતું ખબર કે ભાઈ અમે મોડા ઉઠી ગયા છીએ એમ.
અને બીજું કાંઈ મારા જો.
ના, એટલે હવે નેક્સ્ટ ટાઈમ નો પ્લાન.
હા, ના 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 ના, હા એ બરાબર. નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ.
હવે શું થોડું એમ કે થોડું કામ આવી ગયું હતું, તો હવે નેક્સ્ટ ટાઈમ રાખું.
હા, તો નેક્સ્ટ ટાઈમ જવાનું છે તાર ચડી જશે ને.
હમ હમ
તો મિત્રો, તમે મંદિર જોઈ શકો છો. અને શું છે, તો મિત્રો આ છે આપણું ભવનાથ મંદિર. લાગતું હશે હોના જેવું. ક્રિશભાઈ, હોનાનું છે કે
ના, ઓનાનું નહીં, બસ નોર્મલ જ છે.
એવું એમ ને? નોર્મલ છે એમ, પણ કેવું ખતરનાક લાગે યાર, ભૂકા કાઢી નાખે.
આપણી જે
આ શિવલિંગ ચેવડું છે, જોઈ શકો છો તમે. અને આ છે કુંડ એનો. ક્રિશભાઈ, પડોવાળા અંદર
બોલો બોલો, મન પર તરતા નહીં આવડતું.
એવું તો તેમાં તાર કરો પડોવાળા એટલે ઓછા. તમારે વિપુલભાઈ વિચાર કરો પડવાનો.
પરમિશન નથી અંદર કોઈને, પરમિશન નથી.
હું પણ તો અમારે યાર એમ કે 32-33 હજાર સબસ્ક્રાઈબર નું પછી શું થાય અમારે? પછી એમ કે તીનપતિના રમીના વિડીયો કોણ બનાવશે?
અમારે 60,000 છે, આપણે બે પડા હેડો. અમારે 60,000 છે, આપણે બે પડા.
એવું છે ને? સારું હેડો, પેલા તમે પડજો.
ચાલશે હવે, નહીં પડે. ના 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 ના, ચાલશે હવે, નહીં પડે.
મને આઈફોન નો લોક કહેતા
તો મિત્રો, અંદર માછલીઓ છે, થોડી થોડી કદાચ દેખાતી નહીં દેખાતી છે થોડી થોડી. તો અંદર માછલી છે. પાછા આગળ આપણા બાબુભાઈ, બાબુભાઈ હમણાં આ બાજુ આવતા રહો.
અમુક ને એક જ
માફ કરજો, થોડી થોડી બનાસકાંઠાની ભાષા બોલી જાય રહી છે મારા મોઢે. અને બીજું કે મિત્રો, ભવનાથ મંદિર તો આવી ગયા છે અને આજુબાજુનું તમને લોકેશન બતાવશે, અહીંનું હમણાં પહાડ બતાવશે. ઉપર ચડવાનું તો કેન્સલ કર્યું છે, પણ બીજું બધું તમને ખાસું બધું જોવાનું છે, તો એ બતાવશે. અને આ અલગ અલગ મંદિર છે અહીંયા. કોને કહેતા નહીં આપણે, જય જોરાના ગોગા, ગોગા બાપજી બેઠા છે. અને કોને હવાર હવારના પોરમાં રિઝલ્ટ એટલું બધું ખતરનાક આવતું નથી કેમેરાનું, પણ તમે જોઈ શકો છો ભવનાથ મંદિર કેટલું ખતરનાક છે. અને અહીંયા કેમેરો અલાઉડ નથી, પણ કોઈ છે નહીં હવાર હવારમાં, એનો આપણે ફાયદો ઉઠાવ્યો છે, બરાબર. તો તમને બતાવવા માટે છે ને તમારો ભાઈ દંડ સુધી ભોગવી નાખે, ખબર છે. અને અહીંયા એવી માન્યતા છે કે સિક્કા નાખવામાં આવે છે, તો તમે સિક્કા જોઈ શકો છો, બે બેના કોઈ 5ના રૂપિયાના, બરોબર. તો ખરેખર આ સિક્કા જો વેણવા પડ્યા હોય ને તો અહીંથી 1 લાખ રૂપિયા જેવું તો નીકળે હો. તમને બતાવી દઉં છું. તો મતલબ અહીં સિક્કા નાખવાનું આવું કારણ ખરેખર આ માન્યતા ખોટી કહેવાય. અહીં નાખે એવા બારી કોઈક ગરીબ બેઠા હોય અહીંયા નાખતા હોય તો
ગરીબ શું લેવા? ગરીબ શું લેવા ગરીબ રે?
પણ બધા તમારા જેવા અમીર ના હોય ને, અમુક બચારા પરિસ્થિતિના કારણે.
ગરીબો ગરીબ ના ના, પણ ગરીબો યાર, એમને મહેનત કરવી પડે ને યાર, એમની મેન્ટાલિટી એવી હોય કે ભાઈ
પણ મહેનત કરવી પડે, વાત સાચી, વાત સાચી. હું તો કહું મહેનત કરવી પડે કે ના કરવી પડે, બરોબર. પણ આ સિક્કા અહીં ના છે, અહીં શું કામ ના આ સિક્કા? ઈ કહો
પછી એમને એમના ફાયદા માટે નાખ્યા કે ભાઈ અમે નાખીએ તો અમને અમે કે 10 ગણા મળે, એટલા માટે બધા નાખ્યા.
કેમ ના? ખોટી વાત પડે હો.
ના યાર, એમને એમને નાખે ભાઈ, અમારી કે ઈચ્છા પૂરી થાય.
તો મિત્રો, આપણે તમને ચોખ્ખી ભાષામાં કહી દે કે કોઈ પણ મંદિર હોય અથવા જાહેર જગ્યા હોય અથવા ગમે તે હોય, ત્યાં એક રૂપિયો દાન કરવું નહીં.
હું તો આજ સુધી નહીં કરતો, તો આજ સુધી મેં એક રૂપિયો નહીં નાખ્યો, આવડો મોટો થયો.
એક રૂપિયો દાન કરવું નહીં, એના કરતાં કોઈક ગરીબને હાલ દેવા હારા, બરોબર.
હું તો ગરીબને નહીં હાલતો, સાચું કહી દઉં તમે
કેમ કે અહીં બધા હવે આ તો કળયુગ છે યાર, મંદિરના નામે લૂંટવાના ધંધા થાય રહ્યા છે.
તો શું યાર, એના કરતા તમે તમારા ઉપર વાપરો, તમે ફરવામાં વાપરો,
તમે તમારા ઉપર વાપરો, ફરવામાં વાપરો, કોઈ ગરીબને આપો, બાકી મંદિરમાં ના નાખતા.
એટલે ગરીબને ના આપજો.
ચલો, આપણે એ બધી વાત છોડો તમે યાર, હવે સો એ બધી વાત છોડો અને આપણે હવે તમને અલગ અલગ જગ્યાએ બતાવીશું અને બીજું બધું ઘણું બધું જોવાનું છે એ બતાવીશું. જુનાગઢ અહીંયા સિક્કા છે, તમારો અહીંથી બતાવી ગયા. કેટલા સિક્કા પડ્યા છે તો અંદર કેટલા પડ્યા છે, બહાર આટલા પડ્યા છે. તો ચલો આપણે next location.
A few moments later.
તો મિત્રો, આ છે જુનાગઢની બજારને સવાર સવારમાં કોઈ છે નહીં એટલે આપણે ફૂલ વિડીયો બનાવી છે. અને આ જુઓ ખાલી રુદ્રાક્ષ ચેવડા ચેવડા છે. આ મારો હાથ છે, આ જુઓ. અને આ શું લખેલું છે અમારે અહીંયા? આ તો એડવર્ટી કરેલા છે. કોને અમે અહીં રહેતા ને તો આની એડ કરવા આવી જાઓ <laughs> કે રુદ્રાક્ષ મળે હારી હારી લઈ જાય. અને અત્યારમાં રિક્ષા ચાલુ છે એટલે કઈ હંભળા દેતી નહીં, બરોબર. એટલે આપણે કેમેરા નજીક રાખીને બોલેલા છે અને અહીંયા કાંઈક જોવાનું છે. તો આ શું છે એ તો આપણને ખબર નથી, પણ આ ક્રિશભાઈ આ શું છે?
કયું આ છે આપણે ટેલિસ્કોપ, જેના તમે ગિરનાર જોઈ શકો, પણ આવું તો આપણે મોબાઈલમાં આવે છે. આપણે 120 એક્સ થઈ જાય.
હા, તો આવું તો આપણા ક્રિશભાઈના મોબાઈલમાં આવે છે. અને ક્રિશભાઈ, ચલો તો તમારે મોબાઈલની પર્સનાલિટી ચેક કરો, ઝૂમ કરો હાડો, અહીંયા સાઈડે આવી જાઓ. તો મિત્રો, એ ટેલિસ્કોપથી બધા જુએ છે, પણ આપણે મોબાઈલથી જોઈએ છે.
આ જો, આ જો,
એક મિનિટ સાઈડે આવી જાય એટલે દેખાય.
આ 10x જોઈ લો.
હા, તો મિત્રો જોઈ શકો છો તમે, તમને ઓછું દેખાતું હોય છે.
હા, એ આ દેખાય રહ્યો, એ આ ડાયરેક્ટ જુઓ.
સીધો આ બે ગિરનાર, બરોબર. હા, ઓછું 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 ઓછું.
ટેલિસ્કોપની જરૂર, ટેલિસ્કોપની જરૂર નહીં.
હા, ટેલિસ્કોપની જરૂર નહીં મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંથી જુઓ ખાલી, તમને કશું નહીં દેખાય, બરોબર. એકલું ખાલી આપણું આજ કયું મંદિર?
આ છે આપણે અંબાજી માતાજીનું મંદિર. પેલું પછી કયું આપણે ભવનાથ મંદિર.
અંબાજી માતાજીનું મંદિર કયું પણ? આ રહ્યું સીધું. હા, ભવનાથ મંદિર જ દેખાતું છે. હા, અમે પર્વત છે એ તમને નહીં દેખાતો હોય, બરોબર. તો એ પર્વત તમને આમાં દેખાડવામાં આવશે, એક મિનિટ.
હા જો,
હા, હવે તમે જોઈ શકો છો.
હા અરે લો,
તો મિત્રો, તમે જોયું ને કે ટેલિસ્કોપની આપણે જરૂર નહીં, થોડું થોડું જોઈ લીધું. અને અહીંનું તમે લોકેશન જોઈ શકો છો અહીંયા, બરોબર. બધા આજુબાજુ પહાડ જ છે અને પર્વત જ છે. અને આ એકદમ ખતરનાક દેખાય, મારો હારો ભૂકા કાઢી નાખે એવું. બાકી જોવાનું જોરદાર જોરદાર છે ક્રિશભાઈ.
પેલું આપણે લદ્દાખ ને અહીંયા બધે જવાનું હોય.
લદ્દાખ તો એવું છે એમ ને, એટલે એ તો પછી ને
લદ્દાખ, મનાલી, બધે બધે જવાનું. પછી એટલે અમારું નક્કી નહીં, અમે તો કાલે જતા રહીએ.
તમારું યાર તમારી વાત થાય બરાબર. તો આપણા બાબુભાઈ અહીંયા ફોટો પાડેલા છે, તો આપણે એક બે ફોટો પાડી નાખીએ. અહીંયા આપણા ક્રિશભાઈ, આ શું કહેવાય આને?
આને કઈ તાળ કે એવું કઈ કહેવાય, પણ આપણે કોઈ દિવસ ટેસ્ટ નહીં કર્યું, એટલે આજે એમ કે ટેસ્ટ કરીએ ને આપણે. જો કે નારિયેળ પાણી રેગ્યુલર પીએ જ છીએ, આ એકવાર ટેસ્ટ કરીએ 50 રૂપિયા આલીને.
<laughs> 50.
તો એમ કે તમે એમ કે ગરીબો આપો, એના કરતા તમે તમારા એક્સપિરિયન્સમાં આપો તો એમ કે તમને થાય કે ભાઈ ના.
ઓહો
વાહ વાહ
વાહ, હમણાં તો બીજું કઈ કહેવાય છે મારાથી.
વાહ વાહ.
તો 50 રૂપિયાનું છે, પણ જુઓ અંદરથી શું નેહરે છે ને કેટલું નેહરે છે.
એ એ એ કોણ કે મણી જેવું નીકળેલું, નાગમણી જેવું. અબ તો નાગમણી લેકર હી માનેગા.
તો જો અંદરથી શું નેહરે છે.
એ
50 રૂપિયા કીધા છે, પણ અંદરથી પોણ લાગે એ પ્રમાણે નેહર છે નહીં.
તમારે નારિયેળ પાણી પીવું હોય ને?
અમારે નારિયેળ પાણી પીવાનું. શું કેવું?
તાર પીવું હોય તો તમે ત્રણ નારિયેળ પાણી કરી દો, મસ્ત પાણી વાળા.
હા, અમારા બાબુભાઈ ને બધા નારિયેળ પાણી. અમારે
તો પીવરા તો મુશ્કેલ લેવા ના પાડું.
એ શું આવ્યું?
આ જેલી જેવું કઈક નીકળે એ.
ચમચમ છે. ક્રિશભાઈ આપણા ટેસ્ટ કરેલા છે.
હે સરસ.
ચમચમ છે.
આ ખાઈ જવાનું હર્યું. ઓકે
આપણે લાગતું નહીં બરોબર હોય.
લો છે,
ના, મને નહીં ફાવે આવું, મને ના ભાવે.
સરસ.
તમે કહો એકલા, તમે કહો, તમ તાર તમે કહો ને ગમે એમ લ્યો સ્વાદો.
તમે ભરો કે.
તો 50 રૂપિયા અહીંયા ક્રિશભાઈ ના પડી ગયા છે. કોંગ્રેચ્યુલેશન ક્રિશભાઈ, ક્રિશભાઈ કોંગ્રેચ્યુલેશન, તમારા 50 પડી ગયા.
હા, એ thank you, thank you. કોઈ યાર, તીન બધી માસમાં ભરાયેલી એમાં શું
ચલો આપણે નારિયેળ પાણી ટેસ્ટ કરશે હવે. શું કરો લ્યા?
ભરવાનું કે ને તો કે ઉઠીને આવી કે
મજા આવે રે, પાણી પાણી
એકલા એકલા
વેલા.
નશો ચડે આનાથી.
નબળું નબળું.
બસ મજા મજા છે વળી.
તો ચલો આપણું તૈયાર થઈ ગયું છે. હા, હવે કેમેરા ફેર્યો.
Energy energy.
Energy ચેક કરો.
એ જયેશ બ્રો નો વિડીયો કોલ આવ્યો.
આપણા જયેશભાઈ નો વિડીયો કોલ આવ્યો છે અને જોવેલા છે સાના માના.
એટલે પક્કા સડવાનું હતું પણ હારું મેન ના આવ્યો.
તો જયેશભાઈને અમે નતા લઈ ગયા એટલે જયેશભાઈ અમારા ઉપર રિસી પડ્યા છે અને વિડીયો કોલ કરીને બીજાના વિડીયો કોલ કરીને જોવે છે.
હે
અને અમને યાર મતલબ ધમકી આલે, ચમ ના લઈ ગયા, હવે ઘરે આવો, તમારી વાત ઘરે આવું જ નહીં ને આપણે કે જવું પડશે, જવું પડશે આપણે વિડીયો બનાવવાના નહીં રોસ્ટિંગ વાળા.
હે પક્કા, પણ તું આવ્યો એટલે મજા આવે.
તો મિત્રો રોસ્ટિંગની વાત આવી છે એટલે રોસ્ટિંગના વિડીયોની ચિંતા ના કરતા. રોસ્ટિંગ વિડીયો તો હમણાં ભૂકા કાઢી નાખ્યા, સોતરા કાઢી નાખ્યા હમણાં. અને હાલ તો નારિયેળ પાણી પીછા,
અને ઓલી વખતે તમ નતો આવ્યો તું?
સરસ સરસ.
ઓલી વખતે આવ્યો તમ નતો પ્રમોશન કરાવવા?
બાકી ભૂકા કાઢી નાખે એવું મજા આવી ગઈ. તો મિત્રો હવે અમારે ગિરનાર ઉપર ચડવાનો મેળ આવ્યો નહીં એટલે ગિરનારની સીડીઓ જોવા જવા રહ્યા છે. અને તમને બતાવો ક્રિશભાઈ કેટલી સીટી નાખી હેડે મરી જાય છે.
સીડી બસ આ જ રહી હવે.
અને અમે 1.5 જણા આવ્યા હતા, અમેથી 2 જણા વેચ્યા છે અને 3 ફરવા જતા રહ્યા.
હવે
બાબુજી સિગરેટ તાણવા જતા રહ્યા છે અને બાબુભાઈ ભેગા નિલેશ ને વિપુલભાઈ હતા, તો એ અહીંયા ભેગા જતા રહ્યા છે સાપાણી કરવા.
એ હેડે.
ક્રિશભાઈ પાછળ આવવાના છે ધીમે ધીમે અને હું ને ક્રિશભાઈ આગળ આગળ જવાના છે. અને ચાલો તમને બતાવી દઉં આ વખતે ગિરનારની સીડીઓ અને ત્યાંનું લોકેશન.
ગિરનારની સીડીઓ.
ગેટ સારો ચડવાનો અહીંથી આખું ગિરનાર. ક્રિશભાઈ હેડો પેલી બાજુ જઈ આવશે છે.
ઓય, અમારે ગિરનારનો રસ્તો
તો મિત્રો, આ છે પાછળનો ગેટ, અહીંયાથી પર્વત ઉપર ચડાય છે. અને શું બંધ કરાય?
અહીંથી ચડવાનું હોય અહીંયાથી.
ઉપર બધું ગુટકા, તમાકુ, બધું પ્લાસ્ટિક પ્લાસ્ટિક બધું બંધ.
તો ઉપર ગુટકા, તમાકુ, પ્લાસ્ટિક બધું બંધ કરી નાખ્યું, કારણ કે અસર પડે છે બહુ મોટે પાયે. અને અહીંથી શોર્ટકટમાંથી જ્યાં ચડાય એવું ખરું.
ના ના ના, શોર્ટકટ. આપણે પરિક્રમાનો રસ્તો, જયારે પરિક્રમા કરીને આવીએ ને ત્યારે
તો આ વન વિભાગનું છે. એટલે ક્રિશભાઈ, અહીંનું શું છે?
આપણે પરિક્રમા આમ કરીને આવીએ ને ત્યારે આ રસ્તેથી નીકળે.
આ રસ્તે એમ ને તો મતલબ અહીંયા મતલબ જંગલી જનાવર રહેતા હોય છે.
હા, જંગલી જનાવર વળી આપણા જેવા બહુ વધારે.
આપણા જેવા નહીં, ચાર પગાડા બે પગાડા તો જંગલી જનાવર છે જ. બરાબર. તો મિત્રો, અહીંથી ગિરનાર ઉપર ચડાય છે ને હામો તડકો પડે છે, સૂર્ય એટલે દેખાતું નહીં હોય.
આ વખતે યાર એમ કે આ વખતે એમ કે આદેશ લીધો આપણે.
તો આ વખતે આપણે ચડ્યા નહીં, પણ નેક્સ્ટ વખત જો આવશે, ભગવાનની દયાથી આપણા ક્રિશભાઈ લાવશે. શું કેવું?
ચોક્કસ ચોક્કસ.
તો ચડશે. બાકી આપણે ઘરે છે જ પાવડા, બરાબર. અને બીજું કે મિત્રો, હવે અહીંથી અમે સીધા બારોબાર ચોટીલા જઈ રહ્યા છીએ અને ચોટીલા પર્વત ઉપર ચડવાનું છે, એ તો ફાઇનલ છે જ. તો બસ આમ નામ બ્લોગ જોતા રહેજો મારો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને નેક્સ્ટ વિડીયોની રાહ જુઓ. નેક્સ્ટ વિડીયો આપણે ચોટીલા જવાનું છે, તો ચોટીલા પર્વતનો અને ત્યાંનું લોકેશનનો છે. તો બસ મળીએ એક નવા બ્લોગ સાથે, એ પણ બહુ જલ્દી. જય માતાજી.